વિકાસ અને વિશ્વાસના, પરંપરા અને પરિવર્તનના, સહભાગિતા અને સુવિધાના જનહિતલક્ષી સમાચારો લઈને આવે છે ગુજરાત પાક્ષિક. 1 સપ્ટેમ્બર 2024ના અંકમાં આપ મેળવી શકશો રાજ્યમાં અતિવૃષ્ટિના સમયે વહીવટીતંત્રએ કરેલી રાઉન્ડ the clock કામગીરી અને લેવાયેલા લોક કલ્યાણકારી નિર્ણયોની વાત, પ્રાકૃતિક કૃષિમાં સફળ થયેલા ખેડૂતોની પ્રેરણાદાયી વાતો, ગુજરાત વિધાનસભામાં પસાર થયેલા મહત્વના વિધેયકો, આપદા પ્રબંધન ક્ષેત્રે થયેલી કામગીરી, રાજ્યભરમાં થયેલા વિકાસ કાર્યો, પ્રજા કલ્યાણલક્ષી વિકાસલક્ષી કાર્યોની વાત. અમને વિશ્વાસ છે, આપને ગુજરાત પાક્ષિક વાંચવું ગમશે જ. માહિતી ખાતાની વેબસાઇટ gujaratinformation.gujarat.gov.in પર ગુજરાત પાક્ષિકનો તાજેતરનો અંક મેળવો. જય જય ગરવી ગુજરાત.